મંગલ અવસરમાં આદરણીય સમસ્ત રાજકીય આગેવાનોના સહકારથી બળદેવજીભાઈ, ચંદનજીભાઈ, કિરીટભાઈ સાહેબ સમાજની દીકરીનું સન્માનનો સમારંભ યોજાયો હોય ત્યારે જેટલો મા બાપને હરખ હોય ને એટલો તમારા હૃદયમાં હોવો જોઈએ. અમારે તો આશીર્વાદ જ આપવાના હોય, એટલે તમે બધા એક જનાવર હતું, પણ મહારાણે પ્રતાપે કીધું હતું કે ભારતની સંસ્કૃતિને નુકસાન થાય એવું છે ચેતક, એ કહેતાની સાથે પોતાનો પ્રાણ આપી દીધો હતો. તો આ સંસ્કૃતિને બચાવવા માટે આપણે બધા એક રહીએ, સાથે રહીએ, સૌને સાથે રાખીએ, વ્યસનોથી દૂર રહીએ, અંધશ્રદ્ધાથી દૂર રહીએ અને કલ્યાણકારી કામ કરવા વાળા માણસને સાથે રહીએ. એક દીકરી કામ કરવા માટે તૈયાર થઈ છે તો બેન તો હિન્દી ભાષી છે, એમણે હિન્દીમાં કહ્યું, જો બહારથી દિલ્હીથી સેન્ટરથી આવી અને આપણને એવું કહેતા હોય કે અમે આ દીકરીની હાથે છે તો આપણે બધા શું કરવાના છીએ? મને બધા ઓળખે છે એટલે મારે વિશેષ કહેવું નથી. ગોહિલ સાહેબ પણ આપણા આશ્રમમાં આવેલા છે, જગદીશભાઈ, બધા અમે ચાલીસ પચાસ વર્ષથી સાથે છીએ. બળદેવભાઈ પક્ષની રીતે નહીં પણ પારિવારિક રીતે હું એમને મારો પોતાનો ભાઈ માનું છું, એટલે એ કોઈ પણ પક્ષમાં જાય તો હું એમની સાથે રહું છું. એટલે જે જોશી બરાબર છે અને તમે બધા બરાબર રહેજો, હાથ ઊંચો કરો. સાહેબ, ગોહિલ સાહેબ જોઈ લો, વાસનિક સાહેબ, અમારો સમાજ છે અને અમારી સમાજની સાથે અઢારે સમાજ આજે આવ્યા છે અને અઢારે અઢાર સમાજને તાળીએથી વધાવો, કાયમ સાથે રહે.
પત્રકાર મિત્રોને પણ મારી ખાસ વિનંતી છે, આ સમાજનું સારું દેખાય એવું કોઈની ભૂલ થઈ હોય તો એને ડિલેટ કરીને પણ સારું દેખાય અને આ સમાજ ઊંચા પગેથી આવે એવું મીડિયા દ્વારા પણ આખા ઇન્ડિયા લેવલે, ભારત લેવલે સંદેશો પહોંચે એવી હું આપને વિનંતી કરું છું. હું બહુ ભણેલો ગણેલો છું, ગવર્મેન્ટ પેન્શનર છું. તમે ધોતિયું ભાળો એટલે એવું ના માનતા કે કોઈ મંદિરમાંથી હેડે આવ્યા છે. અને આખી દુનિયામાં કોવિડ નાઇન્ટીનમાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં કેટલાય દેશોએ મારું સન્માન કરેલું છે.